એએમસીની ચારસો ત્યાસી ફાઇલો ગાયબ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિવિધ વિભાગોની બે હજાર વીસથી બે હજાર ચોવીસ સુધીની ચારસો ત્યાસી જેટલી હિસાબી ફાઇલો ઓડિટ વિભાગમાં જમા થઈ નથી. આ ગંભીર બેદરકારીને કારણે કોર્પોરેશનમાં મોટા પાયે ભ્રષ્ટાચારની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. આદિવાસી જમીન દાવા રદ. ગુજરાતમાં ફોરેસ્ટ રાઇટ્સ એક્ટ હેઠળ આદિવાસી પરિવારો દ્વારા કરવામાં આવેલા છપ્પન હજારથી વધુ જમીન દાવાઓ સરકારે નકારી કાઢ્યા છે. આ મુદ્દે કોંગ્રેસે વિરોધ નોંધાવ્યો છે અને સરકાર પર આદિવાસીઓના અધિકારો છીનવવાનો આરોપ મૂક્યો છે. સ્ટારલિંક સાથે કરાર. ગુજરાત સરકારે રાજ્યના અંતરિયાળ અને સરહદી વિસ્તારોમાં હાઈસ્પીડ ઇન્ટરનેટ પૂરું પાડવા માટે એલન મસ્કની કંપની સ્ટારલિંક સાથે લેટર ઓફ ઇન્ટેન્ટ પર હસ્તાક્ષર કર્યા છે. આ ડિજિટલ કનેક્ટિવિટી મિશનનો એક ભાગ છે. ટોલ ટેક્સની રેકોર્ડ આવક. નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ગુજરાતના નેશનલ હાઈવે પરથી કુલ પાંચ હજાર ચારસો પચાસ કરોડની જંગી ટોલ આવક થઈ છે. ભરૂચ વડોદરા વચ્ચેનો ભરથાણા ટોલ પ્લાઝા દેશમાં સૌથી વધુ કમાણી કરનાર ટોલ પ્લાઝા બન્યો છે. શિક્ષકોનો શ્વાન ગણતરીનો વિરોધ. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગે શિક્ષકોને શેરી શ્વાનોની ગણતરી કરવાનો આદેશ આપતા વિવાદ સર્જાયો છે. શિક્ષક સંઘો અને વિપક્ષે આ કામગીરીનો સખત વિરોધ કર્યો છે, તેને બિન શૈક્ષણિક કાર્ય ગણાવ્યું છે. જામનગરમાં કોલેરાનો ભય. જામનગરમાં ઝાડા ઉલટીના કેસોમાં અચાનક વધારો થતા તંત્ર દોડતું થયું છે. લગભગ પંદર જેટલા કોલેરાના શંકાસ્પદ કેસો નોંધાયા બાદ આરોગ્ય વિભાગે બે સાતસો ઘરોમાં સર્વે હાથ ધર્યો છે અને પાણીના નમૂના લીધા છે. આપ નેતાનું રાજીનામું. ગુજરાત આમ આદમી પાર્ટી આપના કિસાન વિંગના પ્રમુખ રાજુ કરપડાએ પક્ષના તમામ હોદ્દા પરથી રાજીનામું આપ્યું છે. તેમણે ગોપાલ ઇટાલિયા પર ગંભીર આક્ષેપો કર્યા છે કે તેઓ પક્ષને આગળ વધવા દેતા નથી. બાળ તસ્કરી કૌભાંડનો પર્દાફાશ. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે આંતરરાજ્ય બાળ તસ્કરીના રેકેટનો પર્દાફાશ કર્યો છે. આ કેસમાં એક નવજાત શિશુને બચાવી લેવાયું છે અને ફર્ટિલિટી ક્લિનિક સાથે સંકળાયેલા લોકો સહિત ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. બેવડી ઋતુથી બીમારીમાં વધારો. રાજ્યમાં વહેલી સવારે ઠંડી અને બપોરે ગરમી એમ ડબલ સિઝનનો અનુભવ થઈ રહ્યો છે. આ મિશ્ર વાતાવરણને કારણે હોસ્પિટલોમાં શરદી, ઉધરસ અને વાયરલ ઇન્ફેક્શનના દર્દીઓની સંખ્યામાં નોંધપાત્ર વધારો થયો છે. એન્જિનિયરિંગમાં વિદ્યાર્થીનીઓનો વધારો. એક સકારાત્મક સમાચાર મુજબ ગુજરાતની એન્જિનિયરિંગ કોલેજોમાં હવે દર ચાર વિદ્યાર્થીએ એક વિદ્યાર્થીની છે. ટેકનિકલ શિક્ષણમાં છોકરીઓના વધતા પ્રમાણને શિક્ષણવિદોએ આવકારદાયક ગણાવ્યું છે.
ભારત અમેરિકા વચ્ચે ઐતિહાસિક ટેરિફ ડીલ. ભારત અને અમેરિકા વચ્ચે વેપાર ક્ષેત્રે મહત્વની સમજૂતી થઈ છે. હવે અઢાર ટકા ટેરિફ સાથે ભારતનો સામાન અમેરિકામાં ટેક્સ વગર વેચી શકાશે, જેનાથી નિકાસકારોને મોટો ફાયદો થશે. રાહુલ ગાંધીએ આ ડીલ મુદ્દે સરકાર પર આકરા પ્રહારો કર્યા છે. એકસો ચૌદ રાફેલ જેટ ખરીદવા સરકારની મંજૂરી. ભારતીય સંરક્ષણ ક્ષેત્રને મજબૂત કરવા કેન્દ્ર સરકારે એકસો ચૌદ નવા રાફેલ ફાઇટર જેટની ખરીદીને લીલી ઝંડી આપી છે. આ સાથે મિસાઇલ અને પી એટ I aircraft માટે પણ ત્રણ પોઈન્ટ છ લાખ કરોડ રૂપિયાનું ડિફેન્સ બજેટ ફાળવવામાં આવ્યું છે. ઈરાને આઠ ભારતીય નાગરિકોને મુક્ત કર્યા. ઈરાન દ્વારા કેદ કરવામાં આવેલા સોળ ભારતીય નાગરિકોમાંથી આઠને મુક્ત કરવામાં આવ્યા છે. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે અંગે પુષ્ટિ કરતા જણાવ્યું કે બાકીના નાગરિકોને પણ વહેલી તકે છોડાવવાના પ્રયાસો ચાલુ છે. અમદાવાદમાં શિવાલિક હાઇટ્સમાં ભીષણ આગ. અમદાવાદના વસ્ત્રાપુર વિસ્તારમાં આવેલી શિવાલિક હાઇટ્સ બિલ્ડિંગમાં ભીષણ આગ લાગતા અફરાતફરી મચી હતી. ફાયર વિભાગે તાત્કાલિક કામગીરી કરી સોથી વધુ લોકોને ધાબા પરથી સુરક્ષિત રીતે રેસ્ક્યુ કર્યા હતા. કોઈ જાનહાનિના સમાચાર નથી. ગુજરાતમાં બેવડી ઋતુની આગાહી. હવામાન વિભાગ મુજબ આગામી સાત દિવસ ગુજરાતમાં મિક્સ ઋતુ રહેશે. વહેલી સવારે અને રાત્રે ઠંડી, જ્યારે બપોરે ગરમીનો અનુભવ થશે. ચૌદ ફેબ્રુઆરી સુધી વાતાવરણ શુષ્ક રહેવાની અને તાપમાનમાં વધારો થવાની શક્યતા છે. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર છવ્વીસ, ભારતનો પ્લાન તૈયાર. ભારત અને શ્રીલંકામાં યોજાનાર ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ માટે ટીમ ઇન્ડિયાએ પાકિસ્તાન સામેની મેચ માટે રણનીતિ ઘડી કાઢી છે. ઈશાન કિશને તાજેતરની મેચમાં તોફાની અડધી સદી ફટકારી ઇતિહાસ રચ્યો છે, જે ભારતીય ટીમ માટે સારા સંકેત છે. આરબીઆઈના રિકવરી એજન્ટો માટે નવા કડક નિયમો. લોન લેનારા ગ્રાહકોને હેરાન કરતા રિકવરી એજન્ટો પર આરબીઆઈએ લગામ લગાવી છે. નવા નિયમો મુજબ હવે એજન્ટો ગ્રાહકોને અયોગ્ય સમયે ફોન કરી શકશે નહીં કે ધાક ધમકી આપી શકશે નહીં. ઉલ્લંઘન કરનાર બેંકો પર દંડ થશે. બાંગ્લાદેશ ચૂંટણીમાં હિંસા અને બોમ્બ વિસ્ફોટ. બાંગ્લાદેશમાં સામાન્ય ચૂંટણી માટે ચાલી રહેલા મતદાન દરમિયાન બે મતદાન મથકો પર બોમ્બ વિસ્ફોટ થયા છે. હિંસામાં એક રાજકીય નેતાનું મોત થયું હોવાના અહેવાલ છે, જેના કારણે સરહદી વિસ્તારોમાં ભારત પણ એલર્ટ પર છે. ગુજરાતમાં ઓનલાઈન બેન્કિંગ ફ્રોડમાં વધારો. તાજેતરના આંકડા મુજબ ગુજરાતમાં રોજ સરેરાશ ત્રણ પોઈન્ટ બાસઠ કરોડ રૂપિયા બેંક ફ્રોડમાં ગુમાવવામાં આવે છે. ગૃહ મંત્રાલયે સાયબર ક્રાઇમ રોકવા માટે જનતાને સાવચેત રહેવા અને શંકાસ્પદ લિંક્સથી બચવા અપીલ કરી છે.
સોના ચાંદીના ભાવમાં મોટો ઘટાડો. સ્થાનિક બજારમાં સોના અને ચાંદીના ભાવમાં કડાકો જોવા મળ્યો છે. એક કિલો ચાંદીની કિંમતમાં સાત હજાર ત્રણસો સોળ રૂપિયાનો ઘટાડો થયો છે, જ્યારે સોનાના ભાવ પણ ઘટતા લગ્નસરાની સિઝનમાં ખરીદદારોને મોટી રાહત મળી છે. કિસાન યોજના, ક્યારે આવશે બાવીસમાં હપ્તાના રૂપિયા? પીએમ કિસાન યોજનામાં જોડાયેલા ખેડૂતો હવે બાવીસમાં હપ્તાની રાહ જોઈ રહ્યા છે. ખેડૂતોનો મુખ્ય પ્રશ્ન એક જ છે, પૈસા ક્યારે આવશે? વર્તમાન સંકેતો અનુસાર સરકાર હોળી પહેલા બે હજારનો હપ્તો ટ્રાન્સફર કરી શકે છે. આ હપ્તો ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના પહેલા કે બીજા અઠવાડિયામાં જમા થઈ શકે છે. કેટલાક અહેવાલો અગિયાર વીસ ફેબ્રુઆરી ઓગણીસો છવ્વીસ આસપાસની તારીખ સૂચવે છે, પરંતુ અંતિમ તારીખની હજુ સત્તાવાર પુષ્ટિ થઈ નથી. ઓપરેશન સિંદૂરની સફળતા બાદ ભારત સરકારનો મોટો નિર્ણય. ઓપરેશન સિંદૂરમાં મળેલી પ્રચંડ સફળતા બાદ ભારત હવે ફ્રાન્સ પાસેથી વધુ ઘાતક સ્કેલ્પ ક્રૂઝ મિસાઇલો ખરીદવાની તૈયારી કરી રહ્યું છે. અહેવાલો મુજબ આ ડિફેન્સ ડીલની કિંમત અંદાજે ત્રણસો મિલિયન, લગભગ બે હજાર સાતસો કરોડ હોવાની શક્યતા છે. આ મિસાઇલો ભારતીય વાયુસેનાના રાફેલ ફાઇટર જેટ્સની તાકાતમાં અનેક ગણો વધારો કરશે. આ મિસાઇલ બસો પચાસ કિમીથી વધુ દૂરના દુશ્મન સ્થળો અને બંકરોને નષ્ટ કરવા સક્ષમ છે. પન્નુનું એસજેઆઈ ફોરમ આતંકી સંગઠન જાહેર. ભારતના એનએસએ અજીત ડોભાલની કેનેડા મુલાકાતના માત્ર ત્રણ દિવસમાં જ કેનેડા સરકારે ખાલિસ્તાની આતંકી ગુરપતવંત સિંહ પન્નુના શીખ ફોર જસ્ટિસ ફોરમને આતંકી સંગઠન જાહેર કર્યું છે. આ નિર્ણય બાદ હવે કેનેડામાં એસજેઆઈની તમામ મિલકતો જપ્ત કરવામાં આવશે અને તેની કોઈપણ પ્રવૃત્તિ પર સંપૂર્ણ પ્રતિબંધ રહેશે. ગત સપ્તાહે ડોભાલે કેનેડાના સમકક્ષ અધિકારીઓ સાથે મુલાકાત કરી પુરાવા સોંપ્યા હતા. બાબરી ઢાંચો કયામત સુધી નહીં બને. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે કહ્યું છે કે બાબરી માળખું ક્યારે ફરીથી નહીં બને. તેમણે કહ્યું કે તેઓ જે સપના જોઈ રહ્યા છે તે સાકાર થશે નહીં. બાબરીનું માળખું કયામતના દિવસ સુધી ફરીથી નહીં બને. સીએમ યોગીએ કહ્યું, કયામતના દિવસ માટે ન જીવો, ભારતમાં નિયમો પ્રમાણે જીવતા શીખો. જો તમે અહીંના કાયદાઓનું પાલન કરશો અને નિયમો પ્રમાણે જીવશો તો તમને ફાયદો થશે. અમદાવાદમાં શરૂ થયું શ્વાન સ્મશાનગૃહ. ગુજરાતનું સૌપ્રથમ સીએનજી બેઝડ ક્રિમેટોરિયમ અમદાવાદમાં કાર્યરત થયું છે. એએમસી દ્વારા ત્રીસ લાખના ખર્ચે જમાલપુર ખોડિયાર નગર રોડ પર આ સુવિધા ઊભી કરવામાં આવી છે. અહીં એક સાથે ત્રણ શ્વાનના અંતિમ સંસ્કાર વૈજ્ઞાનિક પદ્ધતિથી કરી શકાશે. વિશેષતા એ છે કે માલિકો સીસીટીવી દ્વારા ઘરે બેઠા અંતિમવિધિ નિહાળી શકશે અને અસ્થિ પણ સન્માનપૂર્વક પરત મળશે. આમ પર્યાવરણની જાળવણી અને પાલતુ પ્રાણીઓને ગૌરવપૂર્ણ વિદાય મળશે.
ગિરનારમાં મહાશિવરાત્રી મેળાનો પ્રારંભ. જૂનાગઢમાં પરંપરાગત ધ્વજારોહણ સાથે પાંચ દિવસીય મહાશિવરાત્રી મેળાનો પ્રારંભ થયો છે. આ વર્ષે પ્રથમવાર ભવનાથ તળેટીમાં આકર્ષક ડમરૂ યાત્રા યોજાશે. લાખો શ્રદ્ધાળુઓ માટે વહીવટીતંત્રે આઠસો પચાસની ક્ષમતાનો ડોમ અને એકસો પંચાણું બસોની સુવિધા ઊભી કરી છે. મેળાના અંતિમ દિવસે સાધુસંતોની ભવ્ય શાહી રવેડી નીકળશે. યાત્રીઓની સુરક્ષા અને સુવિધા માટે ચોવીસ કલાક હાઉસકીપિંગ અને મેડિકલ સહાયની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. પાટણમાંથી બાંગ્લાદેશી મહિલા ઝડપાઈ. પાટણમાં એસઓજીએ ગેરકાયદેસર રીતે રહેતી આડત્રીસ વર્ષીય બાંગ્લાદેશી મહિલાને ઝડપી પાડી છે. મહિલાની પૂછપરછ દરમિયાન તેની પાસે ભારતમાં પ્રવેશ માટેના કોઈ કાયદેસર પાસપોર્ટ કે વિઝા મળ્યા નથી. મહિલાએ કબૂલ્યું કે તે બે હજાર પાંચમાં બાંગ્લાદેશની બેનાપોલ બોર્ડરથી ગેરકાયદેસર રીતે ભારતમાં ઘૂસણખોરી કરીને આવી હતી. એસઓજીએ આ મામલે વધુ તપાસ શરૂ કરી છે અને મહિલા સામે યોગ્ય કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. સ્પીકરના ચેમ્બરમાં ઘૂસી ગાળો આપી. કેન્દ્રીય મંત્રી કિરેન રિજિજુએ આક્ષેપ કર્યો છે કે કોંગ્રેસના વીસથી પચીસ સાંસદો લોકસભા સ્પીકરના ચેમ્બરમાં ઘૂસી ગયા હતા અને તેમને ગાળો આપી હતી. રિજિજુના જણાવ્યા મુજબ પ્રિયંકા ગાંધી વાડ્રા અને કેસી વેણુગોપાલ જેવા વરિષ્ઠ નેતાઓની હાજરીમાં સાંસદોને ઉશ્કેરવામાં આવ્યા હતા. સ્પીકરના નરમ સ્વભાવને કારણે સખત કાર્યવાહી ટળી હોવાનું તેમણે ઉમેર્યું હતું. આ ઘટનાને પગલે પક્ષ અને વિપક્ષ વચ્ચે ઘર્ષણ વધુ તેજ બન્યું છે.